ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના. એવા વૈરાગ્ય પ્રેરક ભક્તિ પ્રધાન ચિરંજીવી કીર્તન સાહિત્યની અખૂટ અને અમૂલ્ય ભેટ આપનાર સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનો જન્મ વિક્રમ સંવત 1822માં જામનગર જિલ્લાના શેખપાટ ગામે થયો હતો. પિતાનું નામ રામભાઈ અને માતાનું નામ અમૃતબાઈ હતું. જ્ઞાતિથી ગુજર સુથાર હતા. સ્વામીશ્રીનું પૂર્વાશ્રમનું નામ લાલજીભાઈ હતું. તેઓ સુતારનું કાર્ય કરતા અને સિદ્ધહસ્ત કારીગર હતા. પોતાની માતા, પત્ની અને બે બાળકો એટલામાં એમનો સુખી સંસાર હતો. પોતે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. પોતાના ગુરુના ધામમાં ગયા પછી શ્રીહરિનો દ્રઢ નિશ્ચય થયો અને અનન્ય ભાવે ભક્તિ કરવા લાગ્યા. અને સત્સંગ કથા વાર્તામાં એટલી તીવ્ર શ્રદ્ધા હતી કે મહારાજ ભાદરા પધારેલા ત્યારે પોતાના ગામથી 7 ગાંવ દૂર હોવા છતાં પોતાનું કામ પૂરું કરી રાત્રે ભાદરા પહોંચી જાય. રાત્રે કથા વાર્તા સાંભળી ત્યાં સૂઈ રહે. સવારે વહેલા ઉઠી ચાલી નીકળે. આવા આગ્રહીવાળા સ્વભાવવાળા લાલજીભાઈ એક દિવસ પોતાને ઘેર વાંસલાથી લાકડું છોડી રહ્યા હતા અને વાંસલો એકાએક હાથમાંથી નીકળી જઈને ઊંચે ઊડીને બરાબર માથા પર પડ્યો. તીક્ષ્ણ ધારવાળા એ સાધને લાલજીભાઈના માથામાં ઊંડો ચીરો પાડી દીધો. તરત જ બેભાન થઈ ઢળી પડ્યા. ઘામાંથી પુષ્કળ લોહી વહી ગયું. માતા પત્ની ખૂબ રડવા લાગ્યા. એ વખતે મહારાજ પધાર્યા અને જોયું કે તરત જ લાલજીનું મસ્તક ખોળામાં લઈને ઘા ઉપર પોતાનો અભયપ્રદ હસ્ત દબાવીને તેમની માતાને કહે કે રડો છો શા માટે? જુઓ જલ્દી શીરો બનાવી લાવો. શીરો આવ્યો એટલે મહારાજ કહે, લાલજીભાઈ જાગો, આ શીરો જમો. પછી તરત ભાનમાં આવ્યા ને શીરો જમ્યા. મહારાજ કહે, લાલજીભાઈ માથું દુખે છે? ના મહારાજ, લાલજીભાઈએ જવાબ આપ્યો. પછી મહારાજે પોતાનો હાથ ઉપાડી લીધો ત્યારે માથામાંનો કાપો સંપૂર્ણ મટી ગયો હતો. આ રીતે પ્રભુએ પોતાની કૃપાએ એમને બચાવ્યા હતા. એકવાર મહારાજે કચ્છમાં જવાનું હતું. રણના રસ્તામાં ભોમિયા તરીકે લાલજીભાઈને સાથે લીધા. શ્રી હરિની સેવા માટે લાલજીભાઈએ દ્રવ્ય તથા સુખડી અને પાણી ભરેલું પાત્ર આ બધું સાથે લીધું. પણ પ્રભુને થયું કે અમે સાથે હોઈએ અને અમારી ખાતર આટલું બધું વજન અમારા ભક્ત ઉચકે એ ઠીક નહીં. પછી ભૂખ્યા માણસને અન્ન અપાવી દીધું. એક મુક્ત આવ્યા તેને પાણી પાઈ દીધું અને રસ્તામાં 4 ચોર મળ્યા, તેને પૈસા અપાવી દીધા. પરમાત્માની ઈચ્છા કંઈક જુદી જ હતી, પણ લાલજીભાઈને એ વખતે ખબર ન પડી. આગળ જતા લાલજીભાઈને ખૂબ જ તરસ લાગી. રણની હવા તેથી તરસથી બેભાન જેવા થયા. ત્યારે ભગવાન કહે, શા માટે દુઃખી થાઓ છો?
આટલું બધું પાણી ભરેલું છે તે પી લ્યો. આજ્ઞાપાલક લાલજીભાઈએ શંકા કર્યા સિવાય રણનું ખારું પાણી પીવા માંડ્યું. પણ એ ખારું ન હતું, મીઠું અમૃત જેવું બની ગયું હતું. આ રીતે ભક્તની રક્ષા કરીને આગળ ચાલ્યા. તે લાકડિયા અને અધોઈની વચમાં એક વૃક્ષ નીચે વિશ્રાંતિ લેવા બેઠા. લાલજીભાઈ મહારાજના ચરણ દાબવા લાગ્યા. ત્યારે મહારાજ કહે, સંસારમાં ક્યાં સુધી પડ્યા રહેવું છે? સાધુ થઈ જઈએ ને? સારું, આપની આજ્ઞા એટલી જ વાર. પછી ત્યાં ને ત્યાં દીક્ષા આપી નિષ્કુળાનંદ સ્વામી નામ પાડ્યું. પછી પ્રભુ કહે, ક્ષુધા લાગી છે તો આ અધોઈમાં ભિક્ષા માગી લાવો. સ્વામી કહે, ના મહારાજ, એ તો મારા સસરાનું ગામ છે અને મારી પત્ની પણ અહીં જ છે. તો તો તમારા સસરાને ઘેરેથી જ ભિક્ષા લાવો. પછી સ્વામીએ સસરાને ઘેર જઈને ભિક્ષા માગી. સાધુના સ્વાંગમાં પતિને જોઈને બાઈને બહુ આઘાત લાગ્યો, રડવા લાગી. સ્વામી કહે, મોક્ષ જોઈતો હોય તો રોટલા કરી દે, મહારાજ ભૂખ્યા છે. પછી બાઈએ રોટલા કરી આપ્યા. એ પ્રમાણે તૈયાર ભિક્ષા લાવી મહારાજને જમાડ્યા ને પોતે જમ્યા. પછી પ્રભુ કહે, તમે અધોઈમાં જ રહો, સત્સંગ કરાવો. હવે અમે અહીંથી એકલા ભુજ જઈશું. આજ્ઞાપાલક સ્વામી અધોઈમાં વસ્યા અને યમદંડ નામનો ગ્રંથ રચ્યો. યમદંડ એ સ્વામીની પહેલી રચના છે. અધોઈમાં નિવાસ દરમિયાન સ્વામીએ સંસારમાં પાછા લાવવા એમના સંબંધીઓને ખૂબ પ્રયત્ન કર્યા. પણ સ્વામી કહે, મેં હું આદિ અનાદિ આ તો સર્વે ઉપાધિ તથા મને સ્વપ્ન ન ગમે સંસાર વગેરે કીર્તનો સંભળાવ્યા ને બધાને ઉપદેશ આપી પાછા વળ્યા.
નંદ સંતોના જીવન ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.